જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી મળેલા સત્તાવાર સમાચારને લઈને માંગરોળના સ્થાનિક રાજકારણમાં ભડકો થવા પામ્યો છે. માંગરોળ નગરપાલિકાની તાજેતરમાં યોજાયેલ ચૂંટણીમાં વોર્ડ નંબર 1ના જીતેલા ચાર બસપાના સદસ્યોએ પોતાનો ટેકો ભાજપને જાહેર કર્યો છે. કોઈ પણ કમિટમેન્ટ કે સત્તાની ભાગીદારી વગર આ ટેકો આપવામાં આવ્યો હોવાનું હાલમાં આ ચારેય સભ્યો જણાવી રહ્યા છે. જો કે આ સમાચારને લઈને માંગરોળના સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે, કારણ કે છેલ્લા 20-25 વર્ષથી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું, ત્યારે પ્રથમ વખત માંગરોળ નગરપાલિકામાં ભાજપ સત્તા ઉપર આવશે. આજે ટેકો જાહેર કરેલ સદસ્યોએ જણાવ્યું હતું કે તેઓ પહેલા કોંગ્રેસમાં હતા, બાદમાં ભાજપમાં પણ હતા, પરંતુ તેમને ટિકિટ ન મળતા તેમણે બસપામાંથી ટિકિટ મેળવી હતી અને જ્વલંત વિજય હાંસિલ કર્યો હતો. પરંતુ માંગરોળ અને પોતાના મત વિસ્તારમાં વિકાસ થાય તે માટે તેઓ ભાજપને ટેકો આપી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. અત્રે યાદ આપવું જરૂરી છે કે તાજેતરમાં યોજાયેલ ચૂંટણીના પરિણામોમાં 15 ભાજપ, 15 કોંગ્રેસ, 4 બસપા, 1 અપક્ષ અને 1 આપના ઉમેદવારો વિજેતા જાહેર થયા હતા. પરંતુ સત્તાનું સુકાન સંભાળવા માટે 19 જેટલા સભ્યો હોવા જરૂરી હોવાથી આ બંને પક્ષના નેતાઓ દ્વારા એડી ચોટીનું જોર લગાવી કોઈ પણ ચાર ઉમેદવારો પોતાના પક્ષને ટેકો જાહેર કરે તે માટે મહેનત કરી રહ્યા હતા. જેમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ અને માંગરોળ નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી હરેશભાઈ ઠુમ્મર બાજી મારી ગયા છે. તેમને બસપાના ચાર ઉમેદવારો પોતાને ટેકો જાહેર કરે તે માટેની કામગીરી સોંપાઈ હતી, જેમાં હરેશભાઈ ઠુમ્મરે ચારેય ઉમેદવારોને માંગરોળના વિકાસનો કોલ આપી અને પોતાના પક્ષને ટેકો જાહેર કરવા સમજાવતા માંગરોળ નગરપાલિકાનું શાસન હવે ભાજપ માટે સુનિશ્ચિત બની ગયું છે. જો કે આજે બસપાના ચારેય ઉમેદવારોએ વિકાસ માટે પોતે ભાજપને ટેકો આપ્યો હોવાની વાત કરવાની સાથે 20-25 વર્ષથી કોંગ્રેસના શાસન દરમિયાન નગરપાલિકામાં રોડ, લાઇટ, પાણી જેવી સામાન્ય બાબતોની પણ ગામડા જ હોય તેવી સ્થિતિ માંગરોળમાં હોવાનો આક્ષેપ કર્યો છે અને હવે માંગરોળનો વિકાસ થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
સ્થાનિક ગુજરાતની સ્વરાજ્યની ચૂંટણીમાં જૂનાગઢ જિલ્લાની 6 નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં માંગરોળની જવાબદારી મારી હતી. માંગરોળમાં 15 કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, 15 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે, એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને 4 બસપાના એક નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને સકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ 25 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આજે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.
તો હરેશભાઈ, ખાસ કરીને તો આટલા બધા સક્ષમ તો ટિકિટ કેમ ન આપવામાં આવી પાર્ટી તરફથી?
એવું નહોતું, એ તો પાર્ટીની ટિકિટમાં સ્થાનિક આગેવાનો અને એ બધા કહેતા હોય છે એ પ્રમાણે ટિકિટો આપતા હોય છે. અમુક વોર્ડોમાં અમે ઉમેદવારો લડાવ્યા જ નથી. અમુક ઉમેદવારો અમુક વોર્ડ જે છે એ કોંગ્રેસે પણ ત્યાં નથી લડાવ્યા, ત્યાં અમારી પણ બિનહરીફો થઈ છે અને અમુક વોર્ડમાં અમે પણ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર નહોતો લડાવ્યા, ત્યાં બસપાના ઉમેદવાર લડ્યા છે અને જીત્યા છે અને એ ભારતીય જનતા પાર્ટીની પ્રેરક ઉપસ્થિતિમાં અમારી સાથે જોડાયા છે.
તોડજોડથી સરકાર બનશે સરકાર.
જોડતોડ નહીં, પણ માંગરોળના વિકાસ આ ઉમેદવારો છે એ ઈચ્છી રહ્યા છે. ઘણા વર્ષોથી હેરાન થઈ રહ્યા છે, માંગરોળની જનતા હેરાન થઈ રહી છે. 25 વર્ષથી લોકો પીડાય છે, ત્યાં રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થાઓ નથી અને અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી નહોતી, કોંગ્રેસની હતી અને એ બધું ધ્યાનમાં લઈને આ બસપાના ઉમેદવારોને એવું થયું કે ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વમાં આપણે સાથે મળીને કામ કરીએ અને માંગરોળનો વિકાસ કરીએ, એના માટે જોડાયા છે.
પેલા તમારું નામ?
મારું નામ છે સૈયદ અબ્દુલ્લા મિયા નિસાર અહમદ, માંગરોળ વોર્ડ નંબર 1નો વિજેતા ઉમેદવાર છું અને બહુજન સમાજથી અમે લોકો ઇલેક્શન લડ્યું હતું અને અમારો વિજય થયો છે.
આપ પેલા ભાજપમાં હતા?
હતો ભાજપ.
તો શું કામે ના વખતે તમે ભાજપની?
મને ટિકિટ ના આપી એટલે મારે વિકાસના કામ કરવા માટે કરી અને મારે વોર્ડની જે પરિસ્થિતિ જોઈ અને મારે લડવું જરૂરી હતું મારા વિસ્તારને જોતા, એટલે મેં બહુજન સમાજથી ટિકિટ માંગી અને ત્યાંથી મને ટિકિટ મળી ગઈ. એટલે અમે લોકો અમે 4 જણા એ ટિકિટ,
કોણ કોણ ચારના નામ?
એક હું સૈયદ અબ્દુલ્લા મિયા, એક હું, બીજે હાજી મોહમ્મદ, સબાનાબેન અને શકીનાબેન, ચાર જણા પેનલ બનાવી અને અમે લોકોએ સારી ખાસી મતલબ મહેનત કરી, લોકોએ અમને સ્વીકાર્યા અને લોકોએ મત દીધા એટલે અમારો વિજય થયો.
ફરી ભાજપમાં ભળી જશો?
ભાજપ ટેકો આપીએ છીએ. ભાજપના વિકાસને જોઈને અને જે કામગીરી જે થાય છે, અમારા માંગરોળની અંદર છેલ્લા 20થી 25 વર્ષમાં કોંગ્રેસની સરકાર હોય, કોઈ જાતનો પણ વિકાસલક્ષી અમારો ગટર યોજનાનું કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે છેલ્લા 12 વર્ષથી મંજૂર થયેલું કામ છે એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જ રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ જ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે. અમે લોકો અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છે, એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી, એટલે સરકાર બનાવીએ, સરકારની સાથે અમે જઈએ ને 100% અમને વિશ્વાસ છે કે અમે ટેકો આપશો એટલે અમારા વિકાસનું કામ ચોક્કસ થશે અને બીજી જગ્યાએ તમામ જગ્યાએ ગુજરાતમાં થયા છે એનું લક્ષ્ય અમારા માંગરોળમાં થશે.
તમને વિશ્વાસ છે ટેકો આપવાથી કામ થશે?
ટર્મ્સ કન્ડિશન સાથે આવ્યા કે એમનું?
નહીં, એમને ટેકો આપ્યો છે અમે.
કોઈ કન્ડિશન કરવામાં આવી?
કોઈ કન્ડિશન નહીં અમારી.
કોઈ સત્તામાં ભાગીદારી?
નહીં, કોઈ કન્ડિશન નહીં.
ઓકે.
તમારા સ્થાનિક કક્ષાએ કરેલા સમર્થનની પ્રદેશ કે રાષ્ટ્રીય કક્ષાએ જાણ છે, મંજૂરી છે, એમનો ત્યાંથી એમને તમારા?
જાણ છે, પાર્ટીની સૂચનાથી, બહુજન સમાજની પાર્ટીની સૂચનાથી જ અમે લોકોએ ભારતીય જનતા પાર્ટી ટેકો આપીએ છીએ
તો આગામી દિવસોમાં ભાજપમાં પડશો કે તમે કોંગ્રેસ ટેકો ચાલુ કરો?
ને ટેકો ચાલુ રાખશે એમાં.
તમે તો પહેલા ભાજપમાં હતા ને?
ત્યાં ભાજપમાં હતો પેલા, કોઈ પેલા કોંગ્રેસ નહીં હતા.
અચ્છા, એટલે આ ત્રીજું પરિવર્તન.
એટલે હા, એટલે અમે તો વિકાસના કામ માટે જાય છે.
અચ્છા.
વિકાસ.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.